ખીમાણા પગાર કેન્દ્ર શાળાના બાળકોને શાળાના ચાર શિક્ષક મિત્રો દ્વારા અપાયું ભાવભોજન. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં છેલ્લા ઘણા સમયથી શિક્ષક તરીકે ફરજ બજાવતા શાળાના શિક્ષક મિત્રો શ્રી રાજુભાઈ એ પરમાર, ડાયાજીસી ઠાકોર, ભગવતીબેન કે પટેલ, જ્યોત્સનાબેન ટી ઠાકોર આ ચારેય શિક્ષક મિત્રોનો ઓપીએસમાં સમાવેશ થતાં તેઓએ આનંદની અનુભૂતિ સાથે આજે ખીમાણા પગાર કેન્દ્ર શાળામાં તમામ બાળકોને ભાવભોજન આપ્યું હતું, જેમાં શાળાના 400થી વધુ બાળકોને ચોખા ઘીની મીઠાઈ સહિત દાળ ભાત, પૂરી શાક તેમજ પાપડ અને છાશ સાથેનું સ્વાદિષ્ટ અને સાત્વિક ભોજન પીરસાયું હતું. આ પ્રસંગે શાળાના પૂર્વ આચાર્ય શ્રી તેજાજીબી પરમાર, હરચંદજી ઠાકોર, જતીનભાઈ ખત્રી, શૈલેષભાઈ પરમાર, જયેન્દ્રભાઈ મકવાણા, અનિતાબેન ત્રિવેદી, હેતલબેન દેસાઈ સહિત એમડીએમ સંચાલક પિંકુબા રાજેન્દ્રસિંહ પરમાર અને શાળાનો તમામ શિક્ષક સ્ટાફ પરિવાર ખડે પગે હાજર રહી પોતાની પ્રશંસનીય સેવા આપી હતી. ભાવ પ્રસંગે શાળાના તમામ બાળકો સહિત તમામ શિક્ષક સ્ટાફ પરિવાર અને પધારેલ સર્વેએ ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો. ભાવભોજનના દાતાશ્રીઓની આ પ્રશંસનીય અને ઉમદા કામગીરીને સૌ કોઈએ બિરદાવી હતી. Report Ketan Vasaiya and Laxmansinh Vaghela, live the vision Gujarat.